આ વર્ષે આપણે બાવીસ તારીખથી આ મેળાની શરૂઆત થઈ રહી છે અને છવ્વીસ તારીખ સુધી એ ચાલવાનો છે. ત્યારે વહીવટી તંત્ર તરફથી અલગ અલગ જે તેર સમિતિઓ રચવામાં આવી અને મારા લેવલથી પણ લગભગ ત્રણેક મિટિંગ થઈ. આખા રૂટનું ઇન્સ્પેક્શન પણ અમે સંબંધિત અધિકારીઓ સાથે લઈ અને આખા રૂટનું ઇન્સ્પેક્શન કર્યું. આપને થોડી માહિતી આપું તો એ પ્રમાણે મહાનગરપાલિકાએ રોડ, રસ્તા, કલર, લાઇટિંગ આ બધી વ્યવસ્થા કરી છે. સાથે સાથે પાણીની વ્યવસ્થા ખાસ, કેમ કે આ વખતે આપણે જાણીએ છીએ કે ફેબ્રુઆરીથી જ ગરમીનું પ્રમાણ વધવા લાગ્યું છે. ગયા વર્ષે હજી માર્ચ સુધી થોડું ઠંડીનું વાતાવરણ હતું, પણ આ વખતે ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. એટલે પાણીની વ્યવસ્થામાં લગભગ સાઠ જેટલા પીવાના પાણીના ટાંકા, એમાં ઉતારાઓ જે છે એમાં પણ કોર્પોરેશન તરફથી પાણીની વ્યવસ્થા વગેરે કરવામાં આવે છે, ક્લોરિનેશન કરવામાં આવે છે. આ વખતે એમને ત્રણ જેટલા નવા બોર પણ બનાવ્યા, એટલે રાઉન્ડ the clock આ પાણીની વ્યવસ્થા થાય એ વ્યવસ્થા ગોઠવી છે. સાફ સફાઈમાં બસો જેટલા સેનિટેશનના કર્મચારીઓ, સફાઈ કર્મચારીઓ રહેશે અને સતત આમાં જે છે સફાઈ તમામ રૂટ, જે આશ્રમો તરફ જતા રસ્તાઓ વગેરેમાં આપણે ખાસ જોઈશું. મોબાઈલ ટોયલેટ ને એની પણ વ્યવસ્થા થઈ છે. પ્લોટ ફાળવણીમાં મોટાભાગની કામગીરી કોર્પોરેશન તરફથી થતી હોય છે. I think હવે તમારે કોમર્શિયલ પ્લોટની ફાળવણી that you have started, બરાબર? પછી એક અલગ અલગ જે સજેશન આવે, આમાં એક મુદ્દો એ પણ હતો કે ભાઈ રવેડીના જે છે આપણે લાઈવ ટેલિકાસ્ટ કરીએ, તેના માટે પણ કોર્પોરેશને સાત અલગ અલગ જગ્યાએ લાઈવ ટેલિકાસ્ટ થઈ શકે એની પણ વ્યવસ્થા કરી છે. એટલે જે લોકો રવેડીના રૂટ ઉપર કદાચ ભીડભાડના કારણે ન જોઈ શકે તો એ એલઈડી ઉપર પણ એ એનું જે લાઈવ ટેલિકાસ્ટ છે એ જોઈ શકે એવી વ્યવસ્થા ખાસ એમને કરી છે. આરોગ્યની વાત કરીએ, કારણ કે ગરમીની પણ સિઝન હશે, ચાર જેટલા કામ ચલાઉ દવાખાનામાં એક તો ભવનાથની આપણી તળાવ જે ખાતે તળાવની પાળી પાસે જૂના પેટા કેન્દ્ર મકાનમાં, ભવનાથ રેસ્ટ હાઉસની બાજુમાં પ્રેરણાધામ મોબાઈલ દવાખાનું, ઉપરાંત સિવિલ હોસ્પિટલ એ નાકોડા હોસ્પિટલ ભવનાથ ખાતે પણ એક આઈસીયુ વેન્ટિલેટરની સુવિધા આખી કરી છે. એમ્બ્યુલન્સ પણ આપણી પાસે ઉપલબ્ધ રહેશે. ન માત્ર તળેટીમાં પણ ગિરનાર ઉપર પણ આપણી હેલ્થની ટીમો રાખી છે. એમાં અંબાજી ખાતે બે ટીમ છે, જૈન દેરાસર ખાતે પણ ટીમ છે. ગયા વર્ષેથી આપણે જે બુલેટ એમ્બ્યુલન્સની કરી, કારણ કે ભીડ ખૂબ હોય એટલે ગાડી ન જઈ શકે, તો એના માટે બુલેટ એમ્બ્યુલન્સ પણ આપણે આ વખતે રાખવાના છે. ઉપરાંત ત્રણ નવા ટીમ જે પોઈન્ટ છે, અશોક શિલાલેખ, ભરડાવાવ અને દામોદર કુંડ, ત્યાં પણ પ્રાથમિક સારવાર માટેની આપણે ટીમો રાખવાના છે. પોલીસની વાત કરીએ તો લગભગ દસ જેટલા ડીવાયએસપી, બાવીસ પીઆઈ, એકસો ત્રેવીસ જેટલા પીએસઆઈ અને એક હજાર જેટલા પોલીસ બંદોબસ્તમાં લાગ્યા છે, કારણ કે સુરક્ષા લોકોની છે ખૂબ અગત્યનો આવા મોટા પ્રસંગમાં એ વિષય થઈ જાય. સીસીટીવી કેમેરાથી આખું સર્વેલન્સ થવાનું છે, એમના કંટ્રોલ રૂમમાં પણ એ લોકો એને જોઈ શકે અને જરૂરી પગલાં લઈ શકે એવી વ્યવસ્થા છે.
પાર્કિંગમાં આ વખતે અમને ડીડીઓ સાહેબે પણ મદદ કરી છે અને એમનું જે જિલ્લા પંચાયતનું ગેસ્ટ હાઉસની બાજુમાં જે જગ્યા છે, જિલ્લા પંચાયત ગેસ્ટ હાઉસ સામે તો છે પણ જિલ્લા પંચાયત ગેસ્ટ હાઉસ છે એની બાજુમાં પણ જગ્યા છે, તો ત્યાં પણ લગભગ ત્રણસોથી ચારસો જેટલા ટુ વ્હીલર પાર્ક થઈ જાય એવી વ્યવસ્થા પણ આ વખતે જિલ્લા પંચાયત પ્રમુખ સાહેબે અને ડીડીઓ સાહેબે આપણને ખાસ એમાં મદદ કરી છે, તો એમનો પણ આભાર. જે જાહેર પાર્કિંગ બે છે, નીચલા દાતાર પાસે, જિલ્લા પંચાયત ગેસ્ટ હાઉસ, આની સાથે સાથે પ્રાઇવેટ જેટલા ચાર છે. તમામ લોકોને ખાસ મારે એ જણાવવાનું કે તમામ પાર્કિંગ સ્થળો છે નિઃશુલ્ક છે, એમાં કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. એટલે આ વખતે અમે પોલીસને પણ એવી સૂચના આપી છે, કોઈ પણ જગ્યાએ હવે આવું દેખાય તો તરત એમાં કાર્યવાહી કરે. અગાઉના વર્ષોમાં પણ કાર્યવાહી કરી હતી, એનો ફાયદો થયો છે કે હવે કોઈ એવા પ્રકારના તત્વો જોવા મળતા નથી. એકસો આઠની પણ સુવિધા છે, સાથે સાથે ફાયર ફાઇટર તરવૈયા દામોદર કુંડ ખાતે, ધોબી કુંડ, ત્યાં પણ તરવૈયાઓની વ્યવસ્થા આપણે રાખીએ છીએ. ખાસ કરીને જે પૂજ્ય મહિલા સાધુ જે હોય છે એ પણ આવશે, તો એના માટે ખાસ ફિમેલ જે તરવૈયા છે એ પણ આપણે કોર્પોરેશન તરફથી એની ખાસ જે છે સુવિધા રાખવામાં આવે છે. એક પ્રશ્ન આવે છે વૈકલ્પિક રૂટ માટે, કારણ કે આપણે ખૂબ ભીડ થતી હોય તો વૈકલ્પિક માટે આપણે રૂપાયતનથી પરિક્રમાના રૂટ ઈટવા ગોળીથી ચાર ચોક થઈ અને ત્યાંથી હસનાપુર ડેમ થઈને જાંબુડી ફોરેસ્ટ નાકા થઈને યરવા નીકળી જઈએ, એ પણ એ રૂટ આપણે એક રાખેલો છે, જેથી કોઈ એવો ઇન્સિડન્ટ ન બને. P G V C L twenty four by seven supply ચાલુ રાખશે. આરટીઓ તરફથી વિવિધ જે રિક્ષા એસોસિએશન છે એની સાથે બેસી અને ભાડા નક્કી કરવામાં આવ્યા છે. એ ભાડા જે નક્કી કરી દરેક રિક્ષાની અંદર પણ એને એ ફોર સાઇઝના પેપરમાં લઈને ચોંટાડવાની વ્યવસ્થા એ કરવામાં એમાં આવશે. પુરવઠા માટે દૂધ અને છાશની કોઈ અછત ન ઊભી થાય એના માટેનું આયોજન પુરવઠા અધિકારી શ્રી રવિ ખેચિયા તરફથી કરવામાં આવ્યું છે. એલપીજી સિલિન્ડરોની પણ વ્યવસ્થા જે છે એ ગેસ એજન્સીઓ સાથે બેઠક કરી એમાં પુરવઠો કોઈ ખૂટે છે એની વ્યવસ્થા થઈ છે. અને કોઈ પણ ખાદ્ય પદાર્થો ભેળસેળિયું કે એવું વેચાણ ન થાય એના માટે તપાસણીની પણ ટીમો રાખી છે અને એનો પણ એક કંટ્રોલ રૂમ આપણે રાખવામાં આવે છે. આ પરિક્રમા લાસ્ટ જે યર હતું એના પ્રમાણે પ્લાસ્ટિક મુક્ત પરી આપણે સોરી મહાશિવરાત્રિ આપણે રાખવાના છે. એના માટે પણ અમે જે મોબાઈલ ટીમો છે, કઈ પાણી હા, તેની ટીમો પર રાખવાના છે. એટલે પ્રતિબંધિત પ્લાસ્ટિક જે છે એનો ઉપયોગ ન કરવા માટે પણ ખાસ આપના આપને બધાને પણ વિનંતી છે અને આપના ત્યાં ભાવિકો હવે એમને પણ વિનંતી કરવામાં આવે છે. તમામનો સાથ સહકાર અમને ખાસ મળી રહે. એક ખાસ મારી વિનંતી છે કે ગરમીના વાતાવરણમાં તમામ જેટલા ઉતારાવાળા છે એ ખાસ લીંબુ પાણીની અને આપણા પહાડ ઉપર પણ ત્યાં જે ફ્લો છે વગેરે કોઈ લીંબુ પાણીની વ્યવસ્થા માટે પણ લોકો આગળ આવે તો કોઈને ડિહાઇડ્રેશન કે એવા પ્રશ્નો ન થાય એના માટે પણ ખાસ વિનંતી કરું છું. ડિઝાસ્ટર મેનેજમેન્ટ માટે આપણે એસડીઆરએફની ટીમની પણ સરકારશ્રી પાસેથી માગણી કરી છે. જે મેળા પહેલાં પહેલાં આપણી પાસે આવી જશે તો આપણે કોઈ પણ એવી ઘટના બને તો તાત્કાલિક એમાં પગલાં લઈ શકીએ. અને ફરીથી અ, હું તમામ ભાવિકોને મહાશિવરાત્રિમાં પધારવા માટે જિલ્લા વહીવટી તંત્ર તરફથી, સરકારશ્રી તરફથી આમંત્રણ પાઠવું છું કે આ જે મેળો છે એ માત્ર વહીવટી તંત્ર એકલું નથી કરતું, એમાં સાધુ સંતોનો પણ ખૂબ અગત્યનો રોલ રહે છે. અ, વિવિધ જે ઉતારાવાળા છે એમનો પણ ખૂબ અગત્યનો રોલ રહે છે, એનજીઓઝનો ખૂબ મદદ કરે છે. તો સૌએ સાથે મળીને આપણે આ મહાશિવરાત્રિનો જે મેળો છે એને પાર પાડવાનો છે અને જે પણ ભાવિકો આવે એ ખૂબ સારા એક આધ્યાત્મિક અનુભવ લઈને અહીંયાથી જાય એના માટે વહીવટી તંત્ર પ્રયાસ કરી રહ્યું છે અને મને ચોક્કસ ખાતરી છે કે આ એક શુભ પ્રયાસમાં આપ સર્વેનો અમને સાથ સહકાર મળી રહેશે એવી હું આશા રાખું છું. ધન્યવાદ.